બેટ મહારાણા રાઠોડ અજાજીના રાજવંશ વાઢેર વાજા. આદિનારાયણની પાંચમી પેઢીએ સૂર્ય થયા. સૂર્યના પત્ની રાંદલ માતાજી. રાંદલ માતાજીના પિતા કશ્યપ ઋષિ હતા. આદિનારાયણથી 121મી રામ ભગવાન થયા. રઘુકુળ રીતિ સદા ચલી આઈ, પ્રાણ જાય પણ બચન ન જાય. આદિનારાયણની 400મી પેઢીએ સિંહાજી રાઠોડ થયા. ગરુડ ખગા ચંદન બના મેરુ પહાડા મોર, લંકા ગઢા વ્રજ દેસાવલ રાજકુલા રાઠોડ. સૂર્યવંશી રાજપૂત ગાંધીનગર નામની નગરી વસાવી અને ગાંધીપુરનું નામ પાછળથી કનોજ થયું. આમ પરાપૂર્વથી તે કનોજ ઉપર રાઠોડોનો અધિકાર હતો. તેઓ ઉત્તરાપંથના શક્તિશાળી સમ્રાટ ગણાતા. તેના સૂર્ય અસ્ત થઈ જતા એક સાથે ભારતના બે સૂર્ય આથમી ગયા. ત્યારથી પવનરૂપી કાળી અંધેરી રાત્રિએ ભારતભર પર ભરડો લીધો. યાવની પકડમાંથી ભારતભૂમિને મુક્ત કરાવી શકે તેવો વીર સપૂત હજુ સુધી કોઈ પાક્યો નથી. કનોજની જયચંદ રાઠોડના પુત્ર વૈદાનસિંહ તેના 100 કુંવરનો જન્મ્યા હતા. તેમાં સિંહાજીનો જન્મ થતાં તેને પૌત્રનો ખરાબ નક્ષત્રમાં જન્મેલા માની તેને જંગલમાં તજી દેવામાં આવ્યા હતા. રામ રાખે તેને કોણ ચાખે એ કહેવત અનુસાર એક સિંહણે તેને ધવરાવી મોટા કર્યા. સિંહણને ધાવીને બાળક રાઠોડ કુમાર મોટા થયા. એટલું જ નહીં પણ ટાર્ઝનની જેમ જંગલમાં રખડી રજડી બળવાન યોદ્ધા થયા. એક વખત વરદાન શેઠ વનમાં શિકારે નીકળ્યા ત્યારે સિંહ બાળોની સાથે રમતા એક બાળકને જોયો. બાળકને જોઈ તેનું પિતૃ હૃદય ખળભળી ઉઠ્યું અને એનામાં વાત્સલ્ય ભાવ જાગ્યો. તેને થયું કે મારી વનમાં છોડી દીધેલો પુત્ર છે. તેનો મોકો જઈ સિંહણને ખબર ન પડે એ રીતે સાવધાનીપૂર્વક બાળકને ઉઠાવી લીધો. આ બાળક સિંહણને ધાવેલો, તેથી તેનું નામ સિંહાજી ઉર્ફે સિંહોજી રાખ્યું. થોડા સમયમાં તો સ્વતંત્ર રાઠોડની હાક વાગવા માંડી. મારવાડમાં નાની મોટી રિસિયાતોનો અંદરો અંદર ઝઘડિયા કરતી હતી. તે બધાનો આંતરિક તકરારોનો પુષ્કળ લાભ સિંહાજીએ ઉઠાવ્યો. ખેરગઢ જીત્યા પછી તેણે પાલી પ્રદેશ પોતાના કબજા નીચે કર્યું. એ બાબતનો દોહો છે. 1272 પાલી કીયો પરદેશ, સિંહો કન્વર ચોડ કે આયો મધુરમ દેશ. સિંહોજીને ત્રણ કુંવર હતા. તેમાં તેમના નામ આસ્તાનજી, સોનકજી, અજાજી. આમાં આસ્તાનજી પાલી પ્રદેશમાં રહ્યા. તેને પાંચ કુંવરો હતો. આમાંથી એક જગપ્રસિદ્ધ પાલુ ભાલાળો કે જે ભાલાળા બાપા તરીકે પૂજાય છે. જોધાજીએ જોધપુર નામના ઉપરથી વસાવ્યું. તેનો વંશ જોધપુર આગળ વધ્યો. સિંહોજીના બીજા પુત્રો સોનકજી મહીકાંઠે ઈડરમાં જઈને વસ્યા. ત્યાંના ભીલ રાજાનું રાજ્ય હતું. ઈડર ભીલ રાજા સામળિયા 16 બ્રાહ્મણોની કન્યાઓ સાથે બળજબરીથી વિવાહ કરવા ઈચ્છતા હતા. તેથી બ્રાહ્મણોએ સોનકજીને વિનંતી કરી સઘળી વાતથી વાકેફ કર્યા.
સોનગીએ બ્રાહ્મણોનો પક્ષ લઈ શામળિયા સોળને હરાવી મારી નાખ્યો. ઈડરનું રાજ્ય લઈ લીધું. ત્યાં પોતાની ગાદી સ્થાપી રાઠોડી રાષ્ટ્રધ્વજ લેવરાયો. એ વખતે ત્યાંના નાગર દીવાન ગોવિંદરાયે તેને ખૂબ જ મદદ કરી હતી. ઈડર વંશની ગાદીએ ચાલ્યો અને ઈડરના હાલ સાબરકાંઠા જિલ્લાનો ઈડર તાલુકો છે. સિયાજીના ત્રીજા કુંવર અજાજીના ત્રણ કુંવરો હતા, વેરાવળજી, વિજલજી અને કાનકાકડાજી ઉર્ફે કરણસિંહ. કરણસિંહે પોતાની બહાદુરીથી અમદાવાદના બારવટિયા અલાઉદ્દીનને પકડી અમદાવાદના બાદશાહને સોંપી આપે છે. ત્યારે અમદાવાદના બાદશાહે કરણસિંહને વઢિયારના 48 ગામો આપે છે. તેના વંશમાં રાઠોડો અજાવત શાખથી ઓળખાય છે. લોણાલા રાજવી વીર ગોધાજી અને આપણા વાઢેર વાજા અજાવતના ભાણેજ વીર વંશરાજ સોલંકી જગ વિખ્યાત છે. એક હકીકત પ્રમાણે એવું માને છે, બે રાઠોડો રાજપૂતો વાઢેર અને વિજલજી દ્વારકા આવતા હતા ત્યારે તેમનો પડાવ ગાગા ગુરગટ ગામના જંગલ વિસ્તારમાં રાત્રિ રોકાણ હતા. જ્યારે વિજલજી રાત્રે સૂતા હતા ત્યારે ચાવડા રાજપૂતના કુળદેવી બેટ શંખોદાર દ્વારા અભિયાય દેવી પ્રસન્ન દર્શન આપ્યા અને વિજલજીને કહ્યું કે અહીંના ચાવડા રાજપૂતો મારી વ્યવસ્થિત પૂજાવિધિ કરતા નથી, માટે હું આનાથી નારાજ છું. માટે હરલ ચાવડાનું મસ્તક વાઢીને મને ચડાવો, તેના ભાઈઓના મસ્તક મને ચડાવો, તો હું પ્રસન્ન થઈ અને તમને ઓખા મંડળનું આખું રાજ આપું. માતાજીના આવા વાક્યો સાંભળી વિજલજીએ તરત સપનામાં સામે જવાબ આપ્યો, આ પ્રમાણે આપ્યો કે હે માતાજી, અહીં તો ચાવડા રાજપૂતોની ખૂબ જ જાવજલાલી છે, તે ઉપરાંત લશ્કર મોટું છે અને શૂરવીર છે, તો તેની સામે લડાઈ કરે એવું લશ્કર અમારી પાસે નાનું છે, અમે પહોંચી શકીએ તેમ નથી. આ સાંભળી માતાજીએ કહ્યું કે હે રાજન, તું ગભરાશ નહીં, હું તારા ઉપર પ્રસન્ન થઈ છું અને તને તલવાર શમશેર આપું છું, તેનાથી દુશ્મનોના મસ્તક ચાવડા રાજપૂતોના વાઢીને મને ચડાવી દેજે, તેમાં તારી જીત થશે. આવું સાંભળી વિજલજીએ કહ્યું કે હે માતાજી, તમારી વાત સાચી છે, પણ સવારે મારા મોટા ભાઈ વેરાવળજી તથા મારા લશ્કરના માણસો બની ગયેલી વિગતની વાત કરું અને તેઓને વિશ્વાસ કદાચ ન આવે તો મારે કયો રસ્તો લેવો? આ પ્રશ્ન સાંભળી માતાજીએ વિજલજીને કહ્યું કે તારા મોટા ભાઈ તથા લશ્કરના સાચો વિશ્વાસ બેસે તેવો સચોટ પુરાવા સાથે બે ચાર વસ્તુ દર્શન કરાવીશ, જેમાં એક ઘીની જ્યોત દીવો, બે તલવાર અને સાચા મોતીનો સાથીઓ, લીલી સોપારી અને કંકુના પગલાં. આવું બધું દર્શનીય વસ્તુ જોવા મળે તો તારા મોટા ભાઈ અને લશ્કરના માણસો માનવામાં આવી જશે.
સવારે વિજલજી ઉઠ્યા અને માતાજીના દર્શન અને નિશાની પ્રત્યે વાતચીત તેના મોટાભાઈ વેરાવળજી લશ્કરના માણસોને બતાવી. વેરાવળજી બધી હકીકત સાચી જણાઈ અને ઓખા ઉપર પોતાનું લશ્કર દ્વારા ચડાઈ કરવાનો પાકો નિર્ણય લઈ તરત જ ઓખા મંડળના હરાવી પોતે જીત મેળવી અને ઓખા મંડળનું હાથ કર્યું. સંવત 1307, ઈસવીસન 1250માં પ્રથમ ગાદી આરંભ બે સ્થાપી અને વેરાવળજીના વંશો વાઢેર કહેવાણા એમ વિજલજીના વંશો વાજા કહેવાણા. તેને લગતો દુહો છે કે વેજાથી વાજા ઉવા વેરાવળ છે વાઢેર, ભડતે ભાંડા ભજીયા ઈ રાવ રાઠોડ. નાઘેરની પંથકની રમણીયતા જોઈ કોઈ કવિએ કહ્યું છે કે વાજા ઠાકોર અબવન ઝૂલે પદમણી ઘેર, રેત કટુકે વાડીએ ને ભોયે લીલો નાઘેર. સોમનાથ મંદિરની ચોથી વારની સ્થાપનામાં ઈસવીસન 1346માં વાજા ઠાકોર મેઘરાજજીના હાથે થઈ. વાઢેર રાણા વિક્રમસિંહ એ રાણાની માનવાળી પદવી લીધી તે મેળવી હતી. તેનો શિલાલેખ રાજકોટ મ્યુઝિયમમાં મોજૂદ છે. રાવ સિંહાજી, સિંહાજીના અજાજી, અજાજીના કરણસિંહ લોલાડા, અજાવત રાઠોડ તરીકે 774 વર્ષ થયા. વેરાવળજી બેટ વાઢેર અટક પડી એના 774 વર્ષ થયા. વાજાજી નાઘેર વાજા અટક પડી એના 774 વર્ષ થયા. લેખક વાઢેર શાંતુભા રામસિંહ નંદાણા, તેમના ગુરુ લક્ષ્મીદાસ મોટી.